જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે સવાર સવારમાં વહેલો ઉઠી ગયો છે. અત્યારે સમય આઠ વાગ્યા છે. પપ્પા હજી સૂતા છે, ભાઈ દુકાને છે અને મમ્મી એનું કામ કરે છે, રોટલાને બનાવે છે. તો મારે અત્યારે જવાનું છે આપણે પરેશભાઈને રિક્ષા લઈને બગસરા, કેમ કે સાગરને, રમેશને, વિજય કાકાને છે બધાય તે કાયમે જવાના છે, તો તેને અહીંયા મૂકવા દેવાના છે. તો પરેશભાઈની રિક્ષા લઈને જવાનું છે. પરેશભાઈ ગયા છે ચોટીલા સાવન માતાજીની પૂનમ ભરવા. તો અત્યારે મારે નીકળવાનું છે અને આપણા કાલનો વ્લોગ છે તે બાર વાગ્યાના દિવસના શેડ્યુલ ઉપર આવી છે, તો જોઈ લેજો બધા, ન જોયું હોય તો. તમે તો જોઈ જ લીધો હોય છે, કેમ કે આ વિડીયો તો આ વ્લોગ તો હજી આપણો કાલે આવશે. તો બાકી તો કંઈ નહીં, અત્યારે ઝાઝો સમય નથી લેતો અને અત્યારે આઠ વાગી ગયા છે, તો ફટાફટ નીકળીએ બધાને લઈને.
કે આવી ગયા છે અને રમેશભાઈ, વિજય, સાગર, અમારા રામજીભાઈ, વિજય કાકા, તો બસ અત્યારે બધા આવી ગયા છે ને હવે નીકળીએ.
આ વોલ્વો બાકી રહી ગયો. આ વોલ્વો બાકી રહી ગયો.
તો ચાલો હવે નીકળીએ બગસરા. જર્ની ને એન્જોય કરો. અત્યારે આ બધાને બગસરા ઉતારી દીધા છે. રમેશ ને વિજય ને ભાગ્યા. હવે આપણે નીકળીએ ફુલરામાં. બસ એટલી એન્જોય કરવાની જર્ની હતી, તો ચાલો નીકળીએ ફુલરામાં.
બગસરાથી આવી ગયો અને અત્યારે સાહિલભાઈની ને આરતીબેનની પાસે બેઠો હતો. તો અત્યારે કોમેડી વિડીયો બનાવવાનો છે, તો એ તો બપોર પછી બનાવીશું. અને અત્યારે આપણે ગાડીમાં પંચર હતું રાતનું, તો ગાડી અત્યારે હજી ગેરેજ મૂકવા જવાની બાકી છે, તો ફટાફટ મૂકી આવું અને પંચર ફટાફટ સંધવી નાખીએ. આપણા મયુરભાઈ પંચરવાળા છે, તેને દુકાને ગાડી મૂકી હતી, તો અત્યારે થઈ ગઈ છે. તો સામી પડી, સાવી ઘેર ભૂલી ગયો તો તો પપ્પા લેતા આવ્યો. તો હવે ઘેરે પહેલાં નીકળીએ, નાસ્તો કરવાનો છે કરી લઈએ.
પછી નીકળીએ. ઘેરે આવીને નાસ્તો નહીં, જમી લીધું છે, જમી અને નાહી લીધો છે. ઘેરે થોડું કામ હતું તે કરી નાખ્યું છે. અને અત્યારે ઘડિયાળમાં તમે સમય જોઈ શકતા હશો, સાડા ત્રણ વાગી ગયા છે અને મારે જવાનું છે અત્યારે માતાજીના મંદિરે. તો તેની પહેલાં આપણે રાધેભાઈ છે, તેની બેન હંસાબેન આવ્યા છે, તો ભાણેજ પણ આવ્યો છે, તો તેને બોલાવી આવીએ. ધ્રુવ છે તેનું નામ, તો ચાલો તેને બોલાવી આવીએ અને પછી માતાજીના મંદિરે કૂતરા માટે રોટલી લેતા જઈએ અને માતાજીના મંદિરે નીકળીએ. અત્યારે વાતાવરણ જોઈ લઉં, જરીક પવન છે આજ બહુ. જો આપણો કાવડો કૂતરો, અને આ રીતે છે આપણું વાતાવરણ અત્યારે. તડકો ફૂલ નીકળી ગયો છે. રાતનો કૂતરો આપણો ત્યાં છે. તો બસ અત્યારે રાધેભાઈની ઘેર આવી ગયા છે, અમારો બનાવી છે. રામ રામ. અને જો આપણો ભાણેજ ધ્રુવ.
એ ભાઈ, આમ જો મામો પરથી એ ફતુરી.
તો અત્યારે ભાણેજ પખા આવ્યા છે, તો ઘડીક વાર રમાડી લઈએ અને પછી માતાજીના મંદિરે નીકળીએ. રાધેભાઈ ને આજ પાછા ગયા હતા, તો હવે હવે રાધેભાઈ તો અત્યારે ખેતર ગયા હોય કે નહીં તે મને કઈ ખબર નથી. હું અત્યારે ઘેરે આવ્યો છે, તો અત્યારે ભાણેજને રમાડી લઈએ અને પછી નીકળીએ. સાસઠ કેવી આવીને કૂતરાને રોટલી નાખી દીધી છે બધાને. ફૂલ ભૂખા છે બિસાડા ત્યારે છે પાંચે પાંચ. કેમ કે હું જ્યારે શીપમાં હોય સાસઠ કેવી ત્યારે હું તો નાખી દઉં, પણ બીજા લોકો છે તે ટિફિન ન લેતા અને ભૂલી જાય. તો લેતા હોવામાં કોઈને વાંધો નથી, પણ ભૂલાઈ જવાય તો એટલા માટે. બાકી તો અત્યારે હું પણ માતાજીના મંદિરે નીકળું. આપણે બહાર ફિટ કરવાનું છે, તો અજયભાઈને આવડે છે તો તે કરી દઈએ. સોમના પપ્પા છે તેને થોડીક વાર લાગે છે, અત્યારે ફિટ કરવા આવ્યો છે તો ફિટ કરી દઈએ.
બસ અત્યારે તમે બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે. તો આપણા અજીતભાઈ છે તે દરવાજો ફિટ કરવા માંડ્યા. તો અત્યારે ત્યાં હવે ભાઈને ટેકો દેવા લાગું, કેમ કે સાગર પણ એની સાથે છે અને અમે ત્રણેય હવે થઈને ફટાફટ દરવાજો ફિટ કરી દઈએ. એક બે દિવસમાં હવે કમૂરતા ઉતરી જશે, પછી નિવેદવાળા નહીં છે બધા ભાવ્ય ભક્તો. તો પછી આ રૂમ હવે કમ્પ્લીટ કરી નાખો, બે ત્રણ બે દીમાં કમ્પ્લીટ. ઠામ વાસણ બધું અહીંયા ગોઠવી દેવું. અને અત્યારે તો ભાઈનું કામ ચાલુ થઈ ગયું છે. સાગર આપણો મિત્ર. તો સિનેમેટિક શોટનો એન્જોય કરો અને કામ ફટાફટ ચાલુ કરી દીધું.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do.
ઓયડીનું બહાર ફિટ કરવાનું હતું તે થઈ ગયું છે. અને એક ભગત બાપાની છબી છે તો ત્યાં કમ્પ્લીટ રીતે ચડાવવાની છે, તો હોલ પાડીને ચડાવી દઈએ. અહીંયા ફિટ કરવાની છે, નીચે જ રાખજે. હા હા બસ ઓકે, થોડીક ઊંચી રાખ. હાલ રેડી. એનું નિશાન મારવું તો હે ને, પૂનમ છે તો કોક હાર ચડાવી ગયું. સવારમાં તો કોઈ નહોતું ચડાવી ગયું, અત્યારે ચડાવી ગયું.
ખોડિયાર માતા.
એટલે આપણે આવ્યા ત્યારે લગભગ મને કંઈ ખબર નથી ચડાવ્યા હતા કે નહીં. કામની કામમાં હતો એટલા માટે ફટાફટ વહી ગયો હતો ફ્રૂટ લઈને દર્શન કરીને, એટલા માટે મને કંઈ ખબર નથી. તમે આગળ બ્લોગમાં જોયું હશે હશે તો. તો અત્યારે જો બધા આરતી કરવા આવે છે તે વડીલ જો અત્યારે બધું થાનકને વ્યવસ્થિત સાફ કરે છે.
ઓમ શ્રી ખમ ખોડિયાર.
કાલના બ્લોગમાં તમે જોયું હોય છે, બધું વ્યવસ્થિત ધોઈ નાખ્યું હતું રાતે. કમ્પ્લીટ રીતે સબી ફિટ કરી દીધી છે. હવે કામ ચાલુ કરી દીધું છે, તો સિનેમેટિક શોટનો એન્જોય કરો. તો કામ ચાલુ.
દરવાજો છે તે કમ્પ્લીટ રીતે ફિટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો કમ્પ્લીટ રીતે દરવાજો ફિટ કરી દીધો છે. અને અત્યારે તમે અંદર હજી રૂમ છે ને આપણે સાફ કર્યો હતો ને, એ પછી બીજા દિવસે પાછા ગલુડિયા ખરાબ કરી ગયા હતા રૂમને. તો હવે કાલ ધોઈ રૂમ વ્યવસ્થિત અને પછી ઠામ વાસણ વ્યવસ્થિત ધોઈ અને પછી આ રૂમમાં પાછા હવે કમ્પ્લીટ અને આમાં ઠામ વાસણ મૂકી દઈશું વ્યવસ્થિત રીતે. અને પછી જે બાજુનો રૂમ છે એમાં પછી એક બીજી વસ્તુ મૂકવાનું છે, તો તમને આગળ જણાવતો રહી જે જે કામ કરી તે. અને આજે પૂનમ છે તો હવે આરતીમાં તો મારે ઘેરે પણ કામ છે, તો આરતીમાં રહેવું છે થોડુંક. જો આગળ આરતી ચાલુ થઈ જાય છે વેલેરી, ફટાફટ આગળ થવાની તૈયારી છે, તો આગળ તમને બતાડું બેક શોટ. પછી ઘેરે નીકળીએ, એને થોડુંક કામ બાકી છે તો આગળ પૂરું કરી નાખીએ. હવે એને કામ ચાલુ છે એને.
Dear, cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind.
તો કામ અત્યારે પૂર્ણ થઈ ગયું છે. અજીતભાઈ અને સાગર બંને નીકળી ગયા અને હું થોડુંક દર્શન, આરતી થઈ ગઈ છે તો આરતી લેતા હું અને પછી નીકળીએ ઘેરે હવે, કેમ કે હવે બહુ મોડું થઈ ગયું છે અને મારે થોડુંક ઘેરે કામ છે એટલા માટે. તો ચાલો હવે ઘેરે નીકળીએ.
Could be my best bud, my best bud. I won't pull up, pull up your fake blood. And I feel good, I feel good when you walk around, baby, just do.
તો બસ અત્યારે ઘેરે આવી ગયા છે અને મમ્મી અત્યારે શાક રોટલા બનાવી નાખ્યા છે. તો આજ પોહ મહિનાની પૂનમ છે, તો આપણે ભાઈ હોય તો આપણે બેન કહે કે પોસી પોસી પૂનમડી અગાહી રાંધેલા અન્ન ભાઈની બેન રમે કે જમે, તો આપણે શું કહેવાનું હોય તમને તો ખબર રહે, કોમેન્ટ બોક્સમાં જણાવી દીજો શું કહેવાનું હોય તે. તમારી બેન ગાયરું દીધા વગરની રહે નહીં. તો બાકી તો કંઈ નહીં. રાધેભાઈ છે તેની બેન છે લાભુબેન, તો તેને આપણે મેં તો કહી દીધું છે કે જમે, તો તમે પણ જમે કહી દીજો. અને બાકી તો અત્યારે જમવા બેસી ગયા છે હું, પપ્પા ને મમ્મી. તો અત્યારે તમે જોઈ શકો ગરમા ગરમ રોટલી છે, ખીચડી છે, સરીગવાની શીંગુનું કઢી બનાવી છે મમ્મીએ, અને સાઈઝ છે. તો બસ અત્યારે જમી લઉં અને આપણો વ્લોગ હવે છે ત્યાં અહીં સુધી રાખીએ, કેમ કે આજે ક્યાંય જવાનું નથી, આજે ફૂલ થાકી ગયો છે એટલે અત્યારે સૂઈ જવાનું છે. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ ગમ્યો હોય છે. ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગા એ કરવી મારે દળાની.